25 25 30 30 ભગવાન જો મંદિરમાં હશે ને તો સેવા નહીં થાય, અને સેવા ન થાય ને મંદિરમાં જો ભગવાન પડ્યા રહેશે તો એનો અપરાધ લાગે. એટલા માટે શાસ્ત્ર તમને મને ખાસ કહે છે, મંદિરમાં રહેલા ભગવાનની નિયમપૂર્વક સેવા કરો, રોજ પૂજા કરો. એમાં પણ ખાસ કરીને સાંભળજો, એ દિવાળી આવે ત્યારે આપણે નવા કપડાં લેવા જઈએ ને, નવા વસ્ત્ર લેવા જઈએ ને આપણે હાટું. આ બધી બહેનો ધ્યાન રાખજો, બધા ધ્યાન રાખજો. જેમ દિવાળી બેસતા વર્ષ માટે આપણા નવા કપડાં લેવા જાઓ, એમ આપણા ભગવાન માટે હોતે દિવાળી બેસતા વર્ષ માટે સારા સારા નવા નવા વસ્ત્ર લાવો. શાસ્ત્ર કહે છે આપણે જેમ આપણા કપડાં ચેન્જ કરીએ એમ ભગવાનના વસ્ત્ર પણ બદલતા રહેવા જોઈએ. આ તમે જુઓ ને, રોજ આપણે મંદિર રોજ અલગ અલગ શણગાર થાય છે, રોજ અલગ અલગ ભગવાનને વાઘા પહેરાવાય. એ આ મંદિરમાં નહીં, આપણા નિજ મંદિરમાં પણ આવો નિયમ હોવો જોઈએ. આપણે એક જ નિયમ કર્યો, ગયા બેસતા વર્ષે કપડાં બદલાવ્યા એ બદલાવ્યા, હવે આવતા વર્ષે વાત. ભગવાન કે આની કરતા એક કામ કરીએ ને, મને ગંગાજી લઈ જા નારે, મને મુક્તિ આવજે ન્યા. સાવ સાચું કહું છું, ઈમાનદારીથી ભગવાન તમારા મંદિરમાં રાખો ત્યારે ઈમાનદારીથી સેવા કરો સાહેબ. અને આ કહેવાની વાત નથી, અનુભવ કરવા. 6 મહિના સુધી જે વ્યક્તિ પોતાના ઘરે નિયમપૂર્વક રોજ સેવા કરે ને એના ઘરના વાઇબ્રેશન ચેન્જ થઈ જાય આખા. પણ એની માટે તમારી મારી તૈયારી હોવી જોઈએ હો. આપણા વડીલો બેઠા છે, વડીલો પેલા એમ કહેતા કે સવાર અને સાંજ બે ટાઈમ મંદિરમાં દીવાબત્તી થવા જોઈએ. આ દીવાબત્તી કરવાનું મેન કારણ એ કે ઘીનો દીવો થાય ને ઘરની અંદર, તો ઘીના દીવાથી બધી નેગેટિવ તત્વ, જેટલા પણ ખરાબ તત્વ છે ને એ બધા આઘા રહે છે. દીવાની એટલી તાકાત છે તો ભગવાનની કેટલી તાકાત, વિચારો તો ખરા. ભૂલાય નહીં એટલા માટે મારા વાલા બધાને કહું છું, શાસ્ત્ર કે એમ થોડું થોડું જીવો અને જીવવા જેવું છે. ભાગવતમાં કથા છે, હિરણ્યકશ્યપુની બેન હોળિકા હતી, બળીને ભસ્મ થઈ ગઈ. કેમ? તો કે પ્રહલાદ ભક્તને બાળવાની વાત આવી એટલે ભગવાનને આ વાત ગમી નહીં. ભગવાને એવી માયા કરી કે વાયુ વાયો એટલે જે ચુંદડી હોળિકાએ ઓઢી હતી ઉડી ગઈ, ઉડીને પ્રહલાદ ઉપર આવી ગઈ. હોળિકા બળીને ભસ્મ થઈ ગઈ. બધાને શ્રદ્ધા જાગી, બધા એક સાથે બોલ્યા કે પ્રહલાદ જે ભક્તિ કરે છે એ જ સાચું છે. તમને બધાને ખાસ કહું છું, તમારા ઘરમાં પણ આવી ઘટના ઘટે ને કે આપણે ધાર્યા હોય એની કરતા સારા સારા કામ થવા લાગે એટલે સમજી લેવાનું ભગવાન આપણી હારે જ છે. પછી શ્રદ્ધા આપણી ધીરે ધીરે વધવી જોઈએ.
આપણે ધાર્યો ન હોય એવો પ્રસંગ આપણો થઈ જાય. આપણા દીકરા દીકરીના લગ્ન, આપણા ઘરે Bhagwat Katha, આપણા ઘરે રામાયણની કથા, આપણે ધાર્યો ન હોય એની કરતા જો સારો થાય ને એટલે સમજી લેવાનું ભગવાન આપણી હારે છે. પછી એ સમય આપણી શ્રદ્ધાને ઓર વધારી દ્યો. હું તો મારી કથામાં ખાસ કહું છું, તમે માગો ને જો ઈશ્વર આપી દેતા હોય ને પછી તમારી જવાબદારી બહુ વધી જાય હો. 2-3 મહિના પહેલા જ આ છોકરાને મેં કીધું હતું, મેં કીધું આ લગ્ન થયા એને 8-10 વર્ષ થયા, એને દીકરો નહોતો. મેં કહ્યું દ્વારકાવાળા ઉપર શ્રદ્ધા, એને ઘરે ભગવાને ગયા વર્ષે, સોરી આ જ વર્ષે કા આ વર્ષે દીકરો આપ્યો 8 વર્ષ પછી. મેં કીધું હવે એની ઉપર ભરોસો કાયમ માટે રાખવાનો, જે ભગવાન મારું સાંભળી લેતો હોય હવે મારે એનું હોતે ધ્યાન રાખવાનું છે. અને એની માટે તમારી મારી તૈયારી બહુ હોવી જોઈએ. જે આપણું ડગલે ને પગલે ધ્યાન રાખતો હોય ભલા માણા. હું હાવ સાચું કહું તમને, ત્રણ ટાઈમ જે ભગવાન આપણને ભૂખ લગાડતો હોય, જે ભગવાન આપણને જમવાનું આપતો હોય ને, એની ઉપર ભરોસો કાયમ રાખજો. દુનિયામાં ઘણા બધા વ્યક્તિ છે હો, જેને બે ટાઈમનું સારું ભોજન નથી મળતું, અને ઘણા એવા છે કે એને ટાણા હારું ભૂખય નથી લાગતી. એટલે પેલા ભૂખ લાગવાની દવા લે, પછી ભૂખ લાગે એટલે ખાય, વળી પાછી પચવાની દવા લે, બોલો, પછી રાતે હુવાની દવા લે, ઉઠીને પછી ઓલી ઓલી બીપીની તો ખાવી જ પડે, ક્યાં જાય દીકરો. કળિયુગની અંદર હોતે તમારું ને મારું કામ અનાયાસે બધું થતું હોય તો ભગવાન ઉપર ભરોસો કાયમ માટે રાખો વાલા. હિરણ્યકશ્યપુએ પ્રહલાદને મારવામાં કાંઈ બાકી નહોતું રાખ્યું, અને છેલ્લે અહીંયા ખબર પડી ગઈ પ્રજાજનોને બધાને કે કાંઈ એવા વાદળા નહોતા ને એટલો બધો પવન આવ્યો કે હોળિકાએ જે સાડી પહેરી હતી, ચુંદડી પહેરી, ઉડી અને પ્રહલાદ ઉપર આવી ગઈ. નક્કી ભગવાન છે, છે ને છે.